જેતપુર ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદ જોવા મળ્યો. હરિપર મેવાસા ગામના સાંજના સમયે ભારે પવન સાથે વરસાદ ફૂંકાયો હતો. મેવાસા ગામમાં ભારે વરસાદને કારણે ગામમાં પાણી પાણીના દ્રશ્યો સર્જાઈ ગયા છે. મેવાસા ગામમાં બે મહિના પહેલા બનાવેલ હોકળાની નવી નકોર દિવાલ ધરાશયી થઈ છે. દિવાલ ધરાશયી થતાં ગ્રામજનોનો ભ્રષ્ટાચારનો આક્ષેપ સામે આવ્યો છે. આરએનબી દ્વારા બનાવેલ બે મહિના પહેલા દિવાલ ધરાશાયી થતાં ગામના સરપંચ કનુભાઈ સોલંકીનો ભ્રષ્ટાચારનો આક્ષેપ જોવા મળી રહ્યો છે. પ્રથમ વરસાદમાં જ અંદાજે સાત છ થી સાત લાખનો ખર્ચમાં બનાવેલ દિવાલ ધરાશાયી થતાં સરપંચ દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપ થયા હોવાની વિગતો સામે આવી છે. બે મહિના પહેલા પ્રથમ વરસાદમાં દિવાલ ધરાશાયી થતાં ગ્રામજનોમાં નારાજગી જોવા મળી રહી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.